શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મસમાજ(રાજ્યકક્ષા) દ્વારા આજથી સત્તર માર્ચ સુધી ત્રિદિવસીય મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે સવારે નવથી રાત્રે નવ વાગ્યા દરમિયાન આ સમિટ યોજવામાં આવી રહી છે. ત્યારે આજે આ બિઝનેસ સમિટના શુભારંભ પ્રસંગે માનનીય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્ર પટેલ અને ભાજપા પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય મંત્રી સી આર પાટીલ સહિતના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.
હર હર મહાદેવ, જય પરશુરામ. હું રાજ સિનેજિયા, ગુજરાતી હિન્દી ફિલ્મ કોરિયોગ્રાફર. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા દ્વારા મેગા બ્રાહ્મણ બિઝનેસ સમિટ ચારનું આયોજન તારીખ પંદર, સોળ, સત્તરના રોજ વિજ્ઞાન ભવન, સાયન્સ સિટી ખાતે કરવામાં આવી રહ્યું છે. શ્રી સમસ્ત ગુજરાત બ્રહ્મ સમાજ રાજ્ય કક્ષા અમદાવાદ શહેરના મહામંત્રી શ્રી સંજયભાઈ રાવળ તેમજ નરોડા બ્રહ્મ સમાજના અગ્રણીઓ દ્વારા અમને આમંત્રણ પાઠવવામાં આવ્યું છે. હું પણ આવવાનો છું, તો આપ સૌ ભૂદેવ પણ પ્રોગ્રામમાં પધારશો. હર હર મહાદેવ.
ગુજરાત માટે હોળી અને ધૂળેટીનો તહેવાર ગોઝારો બન્યો હોય એમ બે દિવસમાં એકવીસ લોકોના મોત નીપજ્યા હતા, જેમાં માર્ગ અકસ્માતમાં તેર લોકોના, આગમાં ત્રણ લોકોના અને આપઘાત તેમજ ડૂબી જવાની ઘટનામાં પાંચ લોકોના મોત નીપજ્યા હતા. ચાલુ વર્ષે ધૂળેટીના પર્વ પર એકસો આઠ ઇમરજન્સી સેવાને સાંજે છ વાગ્યા સુધીમાં ગુજરાતમાંથી ત્રણ હજાર ચારસો પંચ્યાસી કેસ મળ્યા હતા, જેમાં સૌથી વધુ કેસ અકસ્માત, મારામારી અને પડી જવા જેવા નોંધાયા હતા. જ્યારે અમદાવાદમાં સૌથી વધારે પંચાણું જેટલા રોડ અકસ્માતના કેસો નોંધાયા હતા.